આજથી શરૂ થતા દિવાળીના તહેવાર નિમિત્તે ફાયરની કામગીરીની માહિતી ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ઝાલાસાહેબ દ્વારા આપવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
હું અશોકસિંહ ઝાલા, ઇન્ચાર્જ ડેપ્યુટી સીએફઓ. દિવાળી પર્વ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા અ, ધનતેરસને અ, દિવસથી અ, બેસતા વર્ષ સુધી એમ ત્રણ દિવસ ટોટલ મેન પાવર સાથે ચોવીસ કલાક અ, બધો સ્ટાફ અમારો તૈનાત રહેશે. એ સિવાય જે સાંકડા વિસ્તારો છે, ટ્રાફિકવાળા વિસ્તારો છે, અ, મોટી મોટી માર્કેટ ધરાવતા વિસ્તારો છે, એવી પાંચ જગ્યાએ અમે હંગામી ફાયર સ્ટેશન પણ ચોવીસ કલાક માટે ઉપલબ્ધ કર્યા છે. ત્યાં એક ઓફિસર સહિતની ટીમ ફાયર ફાઇટર સાથે તૈનાત રહેશે, જેથી રિસ્પોન્સ ટાઈમ ઘટાડી શકાય, કોઈ પણ ઇમરજન્સીમાં તાત્કાલિક પહોંચી શકાય.
ખાસ કરીને સાહેબ, સદર બજાર વિસ્તાર ફટાકડાની આખી માર્કેટ છે, તો ત્યાં કઈ રીતે વ્યવસ્થા કરેલી છે?
ત્યાં નજીકમાં જ ફૂલછાબ ચોકમાં અમે હંગામી ફાયર સ્ટેશનનું આયોજન કર્યું.
બીજું
નંબર.
ના, અમારી વન ઝીરો વન અને વન ઝીરો ટુમાં કોન્ટેક્ટ કરી શકે છે.
કોઈ આપણે ઇમરજન્સી કોઈ સેવા ઊભી કરી છે કે ભાઈ આપણા જે એકસો એક ફાયર સિવાય કોઈ પણ અલગ નંબર આપણે રાખેલા છે?
આપણો આખો કંટ્રોલ રૂમ કાર્યરત છે. One zero one, one zero two, એ સિવાય છે triple two seven, triple two number અને એ સિવાય વન વન ટુમાં પણ કોન્ટેક્ટ કરી શકે છે. અને કોઈ પણ ઇમરજન્સી વખતે વન ડબલ ઝીરોમાં કોન્ટેક્ટ કરશે, વન વન ટુમાં કોન્ટેક્ટ કરશે તોય પણ કોડ તમામ કોલ ડાયવર્ટ થતા હોય છે.